31 માર્ચ 2025 સુધી વિધાઉટ health ચેકઅપ અને વિધાઉટ ટેલી વેરિફિકેશન આપણે આપવા જઈ રહ્યા છીએ. જે આપણે જે પ્લાન આપવાનો છે ને, એ ડંકાની ચોટ ઉપર આપવાનો છે, જેની અંદર કોઈ કો પેમેન્ટ નથી, કોઈ જાતના સબ લિમિટ નથી, કોઈ જાતનું જિયોગ્રાફિકલ લિમિટ નથી, અપ ટુ the limit A plan એ વડીલો માટે. ઇન્ડસ્ટ્રીની અંદર આજ સુધી આવી ફેસિલિટી વાળો કોઈ પ્લાન લોન્ચ નથી થયો. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સાથે ડે વન આપણે એને આ પ્લાન આપી શકીશું. જો તમે દેશના જાગૃત નાગરિક હો, જો તમે તમારા પરિવારના જાગૃત નાગરિક હો, તો mediclaim સિવાય હાલના સમયમાં રહેવું મુશ્કેલ છે. બની શકે આજે એવા કોઈ પરિવાર સુધી આપણે પહોંચીએ કે જેને આપણે આ પ્લાન આપી અને એની ભવિષ્યમાં જે રૂપિયા લાખો રૂપિયાનો લોસ છે એ કદાચ આજે બચાવી લેશું આપણે.
મિત્રો, તમારા ઘરના વડીલો માટે ખૂબ મહત્વની વાત લઈને આવ્યો છું. અત્યાર સુધી mediclaim, મતલબ health ઇન્સ્યોરન્સ જ્યારે લેવાનો હોય ત્યારે 55થી વધારે જેની ઉંમર હોય એમના માટે જો આપણે mediclaim લેવો હોય તો બહુ બધી પ્રોસેસ હોય છે. એના માટે ટેસ્ટ કરાવવા પડે, એના પેરામીટર્સ છે, એ ખૂબ કોમ્પ્લિકેટેડ પ્રોસેસ છે. પણ તમારે જો એ mediclaim લેવો હોય તો અત્યારે એક જોરદાર વાત લઈને jatinshah આપણી સાથે છે કે 65 વર્ષથી ઉંમરના વધારે જેની ઉંમર છે એમને mediclaim લેવો હોય તો કોઈ પણ health ચેકઅપ કે ટેલિફોનિક ઇન્ટરવ્યુ વગર 10 મિનિટની અંદર mediclaim મળી જવાનો છે. તો જતીનભાઈ છે, સીધા જ એમને પૂછીએ. જતીનભાઈ, વાત સાચી છે કે ખોટી?
Thank you જયરાજભાઈ કે આપે મને ફરીથી એકવાર ઇન્વાઇટ કર્યો. 100% વાત સાચી છે. health ચેકઅપ કર્યા વગર કોઈ પણ પ્લાન એ જનરલી મળતો નથી હોતો, ખાસ કરીને મોટી ઉંમરમાં કે જેમની ઉંમર 55 કે એથી વધારે છે, જે વડીલો છે, જે સિનિયર સિટીઝન છે, એને કોઈ આવા health ઇન્સ્યોરન્સ, ખાસ કરીને સારી કંપનીના પ્લાન એને મળતા નથી હોતા. જે અત્યારે 31 માર્ચ 2025 સુધી વિધાઉટ health ચેકઅપ અને વિધાઉટ ટેલી વેરિફિકેશન આપણે આપવા જઈ રહ્યા છીએ.
મતલબ માત્ર ને માત્ર 31 તારીખ સુધીનો સમય છે, એની પહેલા નિર્ણય લઈ લેવાનો છે.
31 માર્ચ.
31 માર્ચ પહેલા તમારે આ વસ્તુનો નિર્ણય લઈ લેવાનો છે. અને આની વધુ વિગત જોતી હોય ડિટેલમાં તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો હશે, એમાં તાત્કાલિક કોલ કરો, જોજો મોડું ન થઈ જાય. બીજી વાત જતીનભાઈ, આમાં mediclaim ને આ બધું લઈએ ને ત્યારે એમાં ઓલી ફૂદડી હોય, કન્ડિશન હોય કે આ કન્ડિશન ફૂલફિલ થાય તો જો ને તો વાળી વાત બહુ હોય, તો આમાં એ શું છે એ ક્લેરિફાય કરો થોડું.
સાહેબ, આજે આપણે જે પ્લાન આપવાનો છે ને, એ ડંકાની ચોટ ઉપર આપવાનો છે. ઇન્ડિયાની 32 કંપનીમાંથી 583 પ્લાનમાંથી સિલેક્ટ કરીને ઇન્ડસ્ટ્રીની one of the best plan Optima secure plan આપણે આપવા જઈ રહ્યા છે, જેની અંદર કોઈ કો પેમેન્ટ નથી, કોઈ જાતના સબ લિમિટ નથી, કોઈ જાતનું જિયોગ્રાફિકલ લિમિટ નથી, અપ ટુ the limit A plan એ વડીલો માટે.
જોરદાર વાત છે. અને આ જે પ્લાન તમે વાત કરી રહ્યા છો કે આના બીજા બેનિફિટ શું છે, જે બીજા કરતા અલગ શું કામ પડે છે?
બીજા કરતા અલગ એ રીતે પડશે કે આજે તમે કોઈ પણ પ્લાન લ્યો છો, લાઈક 5 લાખનો પ્લાન લીધો, 10 લાખનો લીધો, તો વર્ષની અંદર તમને 5-10 લાખ મળતા હોય છે. આ પ્લાન હું તમને અનલિમિટેડ રિસ્ટોર આપીશ.
અનલિમિટેડ?
અનલિમિટેડ મીન્સ કે તમારા પરિવારમાં મધર ફાધરનો તમે લીધેલો છે, બંનેમાંથી કોઈ પણ વ્યક્તિને એ એકવાર કોઈ પ્રોબ્લેમ આવે છે, બની શકે સંજોગવશાત કોઈ બીજી વ્યક્તિને પાછું કંઈ થાય છે, કોઈ એવી બીમારી છે જેમાં સળંગ આપણે કોઈ બીમારીમાં વારંવાર જવું પડે છે, દરેક વખતે કંપની એ 5 લાખનો પ્લાન હશે તો 5 લાખ, 10 લાખનો પ્લાન હશે તો 10 લાખ, એ અનલિમિટેડ તમને રિસ્ટોર કરશે, એ પણ કોઈ પણ ચાર્જ વગર.
વારંવાર જરૂર પડે. જોરદાર વાત છે, બહુ મહત્વની વાત છે ને બહુ ટૂંક સમય માટેની આ જે ઓફર છે, તો એ તમારી સાથે કનેક્ટ થઈ શકે. હવે રહી વાત કે કોઈ ડિસિઝન બનાવી લીધું, નિર્ણય લઈ લીધો કે ભાઈ હવે આ મારા ફાધર માટે કે મધર માટે લેવું છે, તો એને શું પ્રોસિજર કરવાની છે એને સમજાવી દો.
પ્રોસિજરમાં જનરલ ટાઈમની અંદર આપણે કોઈ 55 કે એથી ઉપરની વ્યક્તિ છે, સિનિયર સિટીઝન છે ખાસ કરીને, એ લોકોને mediclaim લેવો હોય તો એના ઘણા બધા પ્રોસેસ છે.
હમ હમ
mediclaim ની અંદર એમને health ચેકઅપ કરવા જવું પડે છે. અત્યારે હોસ્પિટલનો હાવ એટલો બધો છે કે જે વડીલો છે અત્યારે ક્યાંય જાય, એમનું માઇન્ડસેટ એમાં સેટ નથી થતું, તો એને હાવમાં આવી જાય છે, એ પ્રેશરમાં હોય છે, એમનું બીપી વધી જાય છે.
હમ હમ હમ
ક્યારેક એમને બીપી કે કોઈ પ્રશ્ન નથી હોતો, પણ health ચેકઅપમાં એ ડિટેક્ટ થાય છે અને પછી પ્રીમિયમ વધી જાય છે.
હમ
ઘણીવાર એ પ્લાન એના રિજેક્ટ થાય છે. આ કોઈ જ વસ્તુ અત્યારે આવતી નથી. તમારે ફક્ત ફરજ એ જ છે, સચોટ માહિતી મને આપવાની છે.
હમ
જે પણ તમે નાની મોટી મેડિસિન લેતા હો એ તમારે મને કહેવાની છે. આપણે કમ્પ્લીટ એમનું પ્રોસિજર કરશું without health checkup, without tele verification. જો એ વ્યક્તિ ફિટ હશે, જો એ વ્યક્તિ સચોટ માહિતી આપેલી હશે, આપણે એને mediclaim આપશું માત્ર 15 મિનિટમાં.
જોરદાર વાત છે. મતલબ સાચી માહિતી આપવાની છે એ સૌથી મોટી વાત છે કે તમારે જે મેડિસિન ચાલતી હોય કે બધી વિગત તમારે તમારા બા દાદા કે મમ્મી પપ્પાની આપી દેવાની છે.
યસ.
તો મિત્રો, સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, આ નંબર ઉપર કોલ કરી અને તમે જતીનભાઈ અને એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. માત્ર 31 માર્ચ સુધીનો સમય છે, તો તાત્કાલિક કોલ કરો, બધી ડિટેલ મળી જશે ને 15 મિનિટમાં mediclaim તમે લઈ શકશો. જતીનભાઈ, એ પૂછવા માંગીશ કે આ પ્લાન જે છે એની ખાસિયતો શું શું છે એના વિશે થોડું જણાવો. બીજું કે આમાં ડોક્યુમેન્ટેશન શું જોશે એની થોડીક માહિતી આપો, અને જે ભારત બહાર રહે છે લોકો એને જો એના વડીલ અહીંયા ઇન્ડિયામાં રહેતા હોય તો એના માટે કરવું હોય તો કઈ રીતે કરી શકે?
તમે કીધું પ્લાનની ખાસિયત શું છે. આ પ્લાન ખુદ એક ખાસિયત છે.
અચ્છા.
health ઇન્ડસ્ટ્રીની અંદર આજ સુધી આવી ફેસિલિટી વાળો કોઈ પ્લાન લોન્ચ નથી થયો અને કદાચ થયો હશે તો આની કોપી કરીને ઘણા બધા આવ્યા હશે, પણ સાહેબ, ઓરિજિનલી હંમેશા ઓરિજિનલ હોય.
હમ હમ
આ પ્લાનની અંદર કોઈ જિયોગ્રાફિકલ લિમિટ નથી.
હમ
ઇન્ડિયાની અંદર બેસ્ટ હોસ્પિટલમાં આપણે બેસ્ટ ડોક્ટર પાસે આપણા વ્યક્તિનું tritment કરાવી શકીએ.
હમ
રૂમ રેન્ટમાં કોઈ લિમિટ નથી, આઈસીયુમાં કોઈ લિમિટ નથી, કોઈ સ્પેસિફિક બીમારી કે ડિસીઝ ઉપર કોઈ લિમિટ નથી કે આની અંદર અમે આટલા જ રૂપિયા તમને આપશું, કે એવી કોઈ વસ્તુ આમાં નથી.
હમ
ડોક્યુમેન્ટની તમે વાત કરી તો બહુ મિનિમલ ટાઈમની અંદર તમારા ડોક્યુમેન્ટ થઈ જાય છે.
હમ
એક વોટ્સઅપ નંબર તમને શેર કરવામાં આવશે, એક ફોર્મેટ આપવામાં આવશે, એ તમે ફિલઅપ કરીને આપો. આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેઝિક ડિટેલ આપો. વિધિન 10 to 15 minute એ તમારી પ્રોસેસ પૂરી થઈ જશે.
હમ
ઇન્ડિયાના કોઈ પણ ખૂણેથી વ્યક્તિ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે.
અને મેં કીધું એમ કે બહાર જે લોકો રહે છે એને એના મધર ફાધર અહીંયા છે, ઇન્ડિયાની બહારથી રહે છે, અને ઇન્ડિયન સિટીઝન છે, તો એના માટે એ કરી શકે?
100% કરી શકાય. તમે મારી સાથે ઝૂમ કોલમાં પણ વાત કરી શકો, તમે વોટ્સઅપ ચેટમાં પણ વાત કરી શકો, તમે મારી સાથે કોઈ પણ કોમ્યુનિકેશનમાં તમારી ને મારી વાત ફક્ત 10 મિનિટમાં પૂરી થશે અને આ પ્લાન હું તમારા પરિવાર માટે લઈને આવીશ.
ખૂબ મહત્વનો પ્લાન છે મિત્રો. બાકીની બધી ડિટેલ, તમારું કંઈ કન્ફ્યુઝન હોય તો તમે જતીનભાઈ ને એમની ટીમનો કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો હશે એમનો, તો તાત્કાલિક કોન્ટેક્ટ કરો. જતીનભાઈ, બીજો એક પ્રશ્ન કે બીપી અને ડાયાબિટીસ એવી વસ્તુ છે, દરેક વડીલને, લગભગ મોટા ભાગના વડીલોને હોય છે, તો એ હોવું તો એ આ મેડિક્લેમમાં કંઈ અસર કરશે કે કેમ?
ફર્સ્ટ ઓફ ઓલ તો ડાયાબિટીસ અને બીપી ન હોવું જોઈએ, પણ કોઈને છે તો કોઈ ઇસ્યુ નથી. એમણે કઈ મેડિસિન લઈ છે, કઈ સિક્વન્સમાં લઈ છે, લાઈક સવાર, બપોર, સાંજ કે સાંજે લઈ છે કે જે પણ છે, એ સચોટ માહિતી આપણને આપવાની છે. ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સાથે ડે વન આપણે એને આ પ્લાન આપી શકીશું.
બરાબર છે. અને બીજી વસ્તુ કે એક એને એક સિનારીઓમાં સમજવું હોય કે એક કપલ વડીલ એવું છે કે જેની પાસે mediclaim છે અને બીજું એવા વડીલ છે કે જેની પાસે mediclaim નથી, તો આ બે સિનારીઓમાં શું ફરક પડે, આને થોડોક સમજવું હોય તો?
ફરક ખૂબ જ મોટો પડે, કારણ કે જેની પાસે mediclaim છે એની quality of treatment, quality of hospitalization છે, ત્યારે એની પાસે એક ઓપ્શન એ હશે કે કઈ હોસ્પિટલમાં જવું, આવો ઓપ્શન હશે કે ભાઈ સારામાં સારી હોસ્પિટલ કઈ. અને જેની પાસે નથી, કોઈ પ્લાનિંગ નથી કે જેના પરિવારે કોઈ આવું પ્લાનિંગ નથી કરેલું, તો એને એ પ્રશ્ન સતાવશે કે કઈ હોસ્પિટલમાં જવું કે જ્યાં પૈસા ઓછા થાય, કે જ્યાં રૂપિયા ઓછા આપવા પડે, જ્યાં ઓળખાણ કાઢવી પડે. આ બધી વસ્તુમાં ક્વોલિટી હેલ્થ કેરમાં જો તમે કોમ્પ્રોમાઇઝ ન કરવા માંગતા હો, જો તમે દેશના જાગૃત નાગરિક હો, જો તમે તમારા પરિવારના જાગૃત નાગરિક હો, તો mediclaim સિવાય હાલના સમયમાં રહેવું મુશ્કેલ છે.
અને વડીલોના કેસમાં, મતલબ જે સિનિયર સિટીઝન્સ છે, 55-60 પ્લસના જે વડીલો છે, એના માટે તો આ વધારે ઇમ્પોર્ટન્ટ થઈ જાય ને, કારણ કે એ પછી જ હવે પ્રોબ્લેમ ક્રિએટ થવાના શરૂ થયા છે.
હેરાજભાઈ, આફ્ટર 55 health ચેકઅપ વગર ક્યારેય કોઈ પ્લાન મળતા જ નથી. હેલ્થ ચેકઅપ કમ્પલસરી છે, પણ કંપનીની આજે ઓફર છે, વડીલો માટે સ્પેશિયલ બનેલો પ્લાન કે વડીલો માટે અત્યારે વિચારે છે કંપની કે ભાઈ કોઈ સિનિયર સિટીઝન health કે health mediclaim વગર ન રહી જવા જોઈએ. આ કંપનીની એક ઝુંબેશ છે જેમાં હું અને તમે ક્યાંક ને ક્યાંક અત્યારે સહભાગી થવા જઈ રહ્યા છે. બની શકે આજે એવા કોઈ પરિવાર સુધી આપણે પહોંચીએ કે જેને આપણે આ પ્લાન આપી અને એની ભવિષ્યમાં જે રૂપિયા લાખો રૂપિયાનો લોસ છે એ કદાચ આજે બચાવી લેશું આપણે.
તો મિત્રો, આની ડિટેલમાં તમારે વિગત જોતી હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, એની ઉપર કોલ કરો અને અત્યારે જ એમનો કોન્ટેક્ટ કરો. તો મિત્રો, આ હતા jatinshah. એમણે આ સ્પેશિયલ ઓફર જે ખાસ છે 31 માર્ચ સુધી, એના વિશે આપણી સાથે વાત કરી. આ સિવાય તમારે mediclaim રિલેટેડ health ઇન્સ્યોરન્સનું કોઈ પણ ગાઈડન્સ જોતું હોય, માર્ગદર્શન જોતું હોય, એનું પ્લાનિંગ કરી રહ્યા છો, કંઈક પૂછવું છે, તો એમની સાથે કન્સલ્ટ કરી શકો છો, એમની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર એમનો નંબર આવી રહ્યો હશે. આવી જ કંઈક માહિતીસભર વાતો સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર.